હવે એક સામાન્ય વાત સમજો. દરિયા કિનારે ખારા જળના એક દરિયાના કિનારે 50 થી 70 ફૂટ ઊંચું ઝાડ ઉગે, એને એક ફળ લાગે અને 3 પડ હોય. એને શ્રીફળ નાળિયેરને 3 પડ હોય. ખારા જળના દરિયાના કિનારે ઉગેલી નાળિયેરી, એને લાગેલું એ ફળ 3 પડવાળું, અને છતાં એની અંદર ભરેલું જે પાણી છે એ મીઠું છે. આ કઈ મીઠું પાણી ભરવા ગયું હશે સાહેબ? આ તમારી બુદ્ધિ કામ નહીં કરે. બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી અટકી ગઈ સાહેબ. માટે ભગવાને જે જીવન આપ્યું છે એને આનંદથી પતાવો સાહેબ, આનંદથી વિતાવો. શા માટે દુઃખી થવાનું? સુખ પણ એની કૃપા અને દુઃખ પણ એની જ કૃપા છે સાહેબ. કારણ એક વાત યાદ રાખજો, સુખ આવ્યું તો એની પાછળ દુઃખ આવતું જ હશે અને દુઃખ આવ્યું તો એની પાછળ સુખ પણ આવતું હશે, એમાં કોઈ સંશય નથી, જરાય સંદેહ નથી. ભગવાનના નિજ ધામમાં, ભગવાનના ચરણારવિંદમાં શાંતિ સમાયેલી, એટલે ભગવાનને પ્રાર્થના કરે, વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપો મયમ ધ્વસ્તરજસ્તમસ્તમ. હે નાથ, હું તમારા ચરણોમાં નતમસ્તક વંદન કરી રહ્યો હોઉં, હું તમારા ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું, મને માફ કરો, હું આપની લીલાને જાણી ન શક્યો. કદાચ તમારી કોઈ આ સમાજમાં તમારી ઈર્ષા થાય, તમારું અહિત કરનારા તત્વો ઊભા થાય, આની સામે તમે જરાય ચિંતા ન કરતા. કારણ કદાચ એની પાછળ એ જ તમારી પ્રગતિનું એક મૂળ કારણ હોઈ શકે. અને એક વાત યાદ રાખજો, જ્યાં સુધી તમારી પાછળ કૂતરું નહીં દોડે ને ત્યાં સુધી તમારી દોડવાની ગતિ નહીં વધે સાહેબ. હા, આ બહુ સીધી વાત છે. તમે ચાલ્યા જતા હોય અને અચાનક પાછળથી કૂતરું દોડતું આવે, પછી આપણી ગતિ વધી જાય કે ન વધી જાય? એક વાત બતાવું તમને, સાંભળો. એકવાર એક ગામની અંદર એક કૂતરાઓ ભેગા થયા અને મારી જે ગામના કૂતરાઓ હતા એનો જે પ્રમુખ હતો, હવે એ પ્રમુખને બરાબર જાત્રા કરવા જવાની ઈચ્છા થઈ. પ્રમુખને જાત્રા કરવા જવાની ઈચ્છા થઈ એટલે ગામના બધા કૂતરાઓ ભેગા થયા, હવ પોતપોતાની રીતે એને બધાએ સન્માન કર્યા. આપણા પ્રમુખ આજે જાત્રાએ જાય છે, આપણા કુળનું નામ રોશન કરશે. આ કૂતરામાં પહેલી વાર હોય ને જાત્રાનું, એટલે જાત્રાએ જવાની તૈયારી થઈ. એને ગામના કૂતરા વાજતે ગાજતે એને ગામના પાદર સુધી મૂકવા ગયા બધા અને પ્રમુખ તો નીકળ્યા જાત્રાએ. જતા જતા ત્યારે ગામના કૂતરાએ પૂછ્યું કે પ્રમુખ તમે કઈ તો જાઓ, કેટલા દિવસે જાત્રા કરીને આવશો? એટલે પ્રમુખે કીધું કે 15 દી જવાના અને 15 દી આવવાના અને 2-5 દિવસ રોકાવાના, એટલે સમજો ને કે એકાદ મહિના પછીના દિવસો હું પાછો આવી જઈશ. એટલે ગામના કૂતરા કહે છે અમને ખબર પડે તમારા સન્માનની, તમારા સ્વાગતની, કઈ વાંધો નહીં. પ્રમુખ તો ગયા. પ્રમુખ એક મહિના પછીનું કહીને ગયા હતા, પણ એ 20 દિવસે તો પાછા આવી આવ્યા, કોઈને ખબર નહીં. અહીંયા બધા લોકોએ બહુ બળાપો કર્યો, બહુ દુઃખ વ્યક્ત કર્યું. અરે તમે ગયા, અમે તમારા સ્વાગતની તૈયારી કરવાના હતા, તમે એમને આવી ગયા, અમને કીધું પણ નહીં, અમે તમારા હામૈયા કરવાના હતા, અમે તમારા સામિયા ન કરી શક્યા, અમે તમારા સામિયા ન કરી શક્યા. તમે તો કહેતા હતા એક મહિના પછી આવીશ, તમે આટલા જલ્દી આવી કેમ ગયા? એ કૂતરાએ જે જવાબ આપ્યો છે ને એ તમને બધા સાંભળજો. હું એક મહિના પછી જ આવવાનો હતો, 15 દી જવાના અને 15 દી આવવાના હતા, 5 દિવસ રોકાવાના હતા. પણ બન્યું એવું કે આપણા લોકોએ જ મારી એટલી ગતિ વધારી દીધી ને કે મારે 15-20 દિવસમાં પાછું આવવાનું થઈ ગયું. તમારી ગતિ આપણા જ વધારતા હોય સાહેબ, એટલે ચિંતા ન કરવી. આપણી પ્રગતિનું મૂળ કારણ પણ આપણા ઈર્ષાના વાળા વ્યક્તિઓ હોય. જિંદગીમાં ચિંતા ન કરવી કોઈ દિવસ. અને એક વાત યાદ રાખજો, જેને તમારી ઈર્ષા કરી છે ને એ તમારી પાસે પાછા આવશે. કારણ તમારામાં સત્ય હોવું જોઈએ, તો તમે તમારી જગ્યાએ તટસ્થ હોવા જોઈએ, તમે તમારી જગ્યાએ સાચા હોવા જોઈએ. અને પૂજ્ય ભાઈ શ્રી કહે છે, રમેશભાઈ ઓઝા, કે જો તમારામાં સત્ય હોય ને તો આ દુનિયાથી તો નહીં પણ આ દુનિયાને ચલાવનારા હરિથી પણ ડરવાની તમારે જરૂર નથી સાહેબ. જો તમારામાં સત્ય હોય તો, તમે જો તમારી જગ્યાએ સત્ય હોવ તો તમારે ડરવાની જરૂર નથી. પૂજ્ય ભાઈ શ્રી કહે છે, પણ તમે તમારી જગ્યાએ સત્ય હોવા જોઈએ સાહેબ. અહીંયા ઇન્દ્રએ આવીને ભગવાનની પ્રાર્થના કરીને કહે છે, પ્રભુ મને આપના ધામની અંદર શાંતિ છે, મને ભગવાનના ચરણારવિંદમાં શાંતિ સમાયેલી છે. ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને બતાવી. ત્યારબાદ હવે રાસ પંચાધ્યાયની કથા આવે છે, રાસલીલાની કથા આવે છે. પણ એ રાસલીલાની પૂર્વેની એક કથા છે, બહુ નાનો એવો પ્રસંગ છે, પણ બહુ સમજવા જેવો પ્રસંગ છે. પ્રેમ પ્રણયનો પ્રસંગ છે, પ્રેમનો એક પ્રસંગ છે. એક વખતના સમયે પેલી ગોરી રાધા અને ઓલો કાળો કાન બે યમુનાના કિનારે કદમના વૃક્ષને ટેકો દઈ ભગવાન ઊભા છે. વાંસળીનો નાદ કરે, વેણુ નાદ કરે છે. ભગવાનની આંખો બંધ છે અને એ સમયે રાધિકાજી ભગવાનના ખભા ઉપર મસ્તક રાખી આંખો બંધ કરીને વેણુના નાદની એ સુરોને સાંભળે છે, વેણુને સાંભળે છે.
વેણુનાદને સાંભળ્યો. થોડી વાર થઈ એટલે બે વાતો કરે છે. રાધિકા કહે છે, કનૈયા ચાલ ને અહીંયા બેસને થોડી વાર. ચાલ રાધા. યમુનાના કિનારે બે બેઠા છે. બે પ્રેમ પ્રણયની વાતો કરે છે. હું જ્યાં પ્રેમની વાતો કરું છું એ દ્વાપર યુગના કૃષ્ણની અને દ્વાપર યુગના રાધાની વાત કરું છું. આ કળયુગના રાધા કૃષ્ણની વાત નથી કરતો. દ્વાપર યુગમાં જે રાધા અને કૃષ્ણ હતા એ કૃષ્ણની વાત કરું છું. એ પ્રેમ પ્રણયની વાત. અને એ પ્રેમ જે હતો રાધા અને કૃષ્ણનો, એવો પ્રેમ આ દુનિયામાં ન થાય સાહેબ. કારણ એ રાધા અને કૃષ્ણને જે પ્રેમ હતો એ પ્રેમની અંદર કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નહોતો સાહેબ. અને સ્વાર્થ હોય ત્યાં કોઈ દિવસ પ્રેમ ન હોય. અહીંયા તો બધા કહે છે પ્રેમ થયો, પ્રેમ થયો. ના, એ પ્રેમ તો સ્વાર્થ છે સાહેબ. આપણે ત્યાં પ્રેમ હોય તો કોઈ દિવસ સ્વાર્થ ન હોય, અને સ્વાર્થ હોય તો કોઈ દિવસ પ્રેમ ન હોય. એટલે કબીર મહારાજ લખે છે, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, સ્વાર્થ રહિત નિડર રહે, જો પ્રેમ ભીના સોઈ. સ્વાર્થ રહિત નિડર રહે જો પ્રેમ વિનાશ હોય. જેને સ્વાર્થ નથી સાહેબ, કોઈ પણ પ્રકારની અપેક્ષા નથી, ઈ રાધા અને કૃષ્ણને કોઈ દિવસ અબોલા નહોતા થયા. લ્યો, આ મોટા મોટો એનો આ નમૂનો. અને અત્યારના રાધા કૃષ્ણને એક ઘડીક ફોન ના આવે ત્યાં અબોલા થઈ જાય. હા, તે મને ફોન ન કર્યો એટલે હું તારી હારે નહીં બોલું. આ પ્રેમ નથી હોતો સાહેબ. આ એક માત્ર આકર્ષણ હોય, એક માત્ર સ્વાર્થ હોય છે. પ્રેમના માટે તો સાહેબ ભૂત થવું પડે તો ભૂત થવા વાળા પડ્યા છે દુનિયામાં. પ્રેમના માટે તો ભૂત થાય સાહેબ, ભલે મારે ભટકવું પડે જો મને પ્રેમ મળતો હોય તો. પણ એ કયો પ્રેમ? વિશુદ્ધ પ્રેમની ઝાંખીની વાત છે સાહેબ. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો શું જાણે. જ્યારે એક અંતરથી અંતર જોડાયું છે, એક હૃદયથી હૃદય જોડાયું છે, એના પ્રેમને કોણ સાહેબ દુનિયાના વ્યક્તિઓ જાણે? વહેમીઓને ન ખબર હોય આ પ્રેમ શું છે. રાધા અને કૃષ્ણ બે બેઠા છે, પ્રેમ પ્રણયની વાતો કરે છે. અને એ સમયે રાધિકાએ પ્રશ્ન કર્યો છે, કનૈયા મારે એક પ્રશ્ન કરવો છે. અરે રાધા બોલને, શું કહેવું છે? બીજું તો કઈ નહીં કનૈયા, મારે તને એ કહેવું છે કે હું આટલી રૂપાળી, તું આટલો કાળો, અને તોય વિચાર કર આપણા બેની જોડ આટલી જામે છે. હવે તું જો રૂપાળો હોત હારો હાર તો આપણા બેની જોડ કેવી જામત?
તુંય ગોરો ને હુંય ગોરી, તો આપણા બેયની જોડ કેવી જામત? કૃષ્ણએ જવાબ આપ્યો છે બહુ મજાનો. રાધા, તારી વાત સાચી છે હો, હું કાળો છું, તું રૂપાળી છો, તોય આટલી આપણી જોડ જામે છે. પણ હું હારે રૂપાળો હોત તો આપણી જોડ ઓર જામત. પણ તને ખબર છે હું રૂપાળો નથી ને એ તારે મોટો ફાયદો થયો છે. મારે શેનો ફાયદો થયો કનૈયા? તો કહે છે સાંભળ, હું કાળો છું ને તું રૂપાળી છો એટલે બધા તારી સામું જોવે છે. બાકી જો હું તારી જેમ રૂપાળો હોત ને રાધા, તો તારી સામું કોઈ નજરે ન નાખત, તને કોઈ જોવત પણ નહીં. અને એ દ્વાપર યુગનું હજી હાલ્યો આવે છે. વરાજો થોડો કાળો હોય તો હાલે, પણ કન્યા હામળી ન હાલે. કાળો પુરુષ અને રૂપાળી કન્યા એ તો રાધા કૃષ્ણની જોડ છે. અને આ દુનિયામાં આપણે કોઈકને બિરુદ આપવામાં તો જરાય પાછા ન પડીએ હો, તરત જ આપી દઈ. જાન પરણીને આવે એટલે તરત હું કે હાહુમાં, દીકરાની માં હું કે આ મારા રાધા કૃષ્ણની જોડ આવી. હવે તો એને જ ખબર હોય રાધા કૃષ્ણ કેમ થવાય. તમે લોકો નથી કહી દેતા? જાન પરણવા આવે, અહીં તો માંડવે આવ્યો હોય અને દીકરી બરાબર હાર પહેરવા જાય ત્યારે બેનો ગાતા હોય સીતાને તોરણ રામ પધાર્યા. એ તમે ગાવ છો એ તો તમારા ભાવ છે, બાકી રામ છે કે રાવણ છે એ ઓલી દીકરીને જ ખબર હોય કેટલી વાર ફોનમાં બાંધ્યો છે. એ દ્વાપર યુગના ત્રેતા યુગના રામ અને રાવણ, એને રામને સીતાને કોઈ દી બાંધવાનું નહોતું થયું, કારણ કે મૂળ ત્યારે એક વાત એ હતી, તી ફોન નહોતા એટલે સારું હતું. કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. કાળો પુરુષ હોય રૂપાળી કન્યા હોય તો રાધા કૃષ્ણની જોડ છે. ક્યારેક ક્યારેક જાન ગામમાં પરણવા આવે ને, તમે સાંભળ્યું છે? ક્યારેક ક્યારેક જાન પરણવા આવે ને, હમણાં મને રાજન દાદા કહેતા હતા, મને તો આવું ખબર ન હોય, રાજન દાદા કહેતા હતા કે એ ભાઈ કે હું લગ્ન વિધિ કરાવવા ગયો ને તો કે ત્યાં મેં આજ મજા આવી, એક સારું વાક્ય સાંભળ્યું. મેં કીધું હું સાંભળ્યું? એ કે કન્યા બહુ રૂપાળી હતી, દેખાવડી હતી અને મૃત્યુ થોડોક હામળો હતો. તે કન્યા પક્ષની બેનું બધી વાતો કરતી હતી કે કાગડો દહીં થરું લઈ ગયો. નિલેશ, કાગડો દહીં થરું લઈ ગયો. આવું હોય, આવું આવી કહેવત છે, કાગડો દહીં થરું લઈ ગયો? હા કે ના? હા.
કન્યા થોડીક કદરૂપી હોય અને મૃત્યુ હારો હોય તો તમે શું કહો? તો કાંઈ ન કહો? એવું ન હાલે. હોવું જોઈએ તો બે બાજુ હોવું જોઈએ. ન્યાય નો થયો, આ તો અન્યાય થયો છે. ન્યાય થવો જોઈએ. જો તમે કન્યા રૂપાળી હોય અને મૂર્તિ જરાક હામળો હોય તો તરત તરત એમ કહો કે કાગડો દહીં થરું લઈ ગયો, તો પછી રૂપાળો પુરુષ હોય અને કાળી કન્યા હોય એવું હોય તો તમારે એવું તો કેવું જોઈએ ને? હે, સમય પ્રમાણે ન્યાય છે એમ, પણ એનું વાક્ય તો હોવું જોઈએ ને. કાગડો દહીં થરું લઈ ગયો તો હામું હોવું જોઈએ ને. આ બધાને ખબર, પણ એકે નહીં બોલે. હે, હું કહીશ તો તમને અતિશયોક્તિ લાગશે. મેં સાંભળ્યું છે, મને ખબર નથી આવું હોય કે નહીં. આ કહેવત અહીંથી આવી છે ક્યાંથી ખબર નથી, મને ખબર છે એટલે ખબર છે કે જ્યારે રૂપાળો પુરુષ હોય અને કન્યા થોડીક આમ કદરૂપી હોય એટલે કે આ તો વાંદરી સફરજન લઈ ગઈ. આવી કહેવત છે, હોય ન હોય મને ખબર નથી. બે બાજુ સમતલ ભાવ હોવો જોઈએ સાહેબ, તો આ તો તટસ્થીકરણ થાય. કાળો પુરુષ અને રૂપાળી કન્યા એ તો રાધા કૃષ્ણની જોડ છે, પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા રોજની માથાકૂટ છે, રોજની માથાકૂટ થાય. પ્રહર, આપણે માથાકૂટ નથી કરવી. અશ્વિન, આપણે માથાકૂટ નથી કરવાની, ભલે કોઈ કે વાંધો નહીં. તમતારે હજી અમારે આ બેને જોડવાના બાકી રહ્યા છે, એની જાનમાં જવાનું તમારે. એટલે આ એ તો જ નાનો છે, ઓલા બેની ઉંમર થઈ ને હવે એને બેન બતાવો ક્યાંક મૃત્યુ હોય આમ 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 એને બેન બતાવો ક્યાંક કન્યા હોય તો. એ બે બ્રાહ્મણ છે. હા, તમે એને રેવા દો, એના છોકરાઓ મને ફોન કરશે કે તમે અમારી વાત અકાવતા અકાવતા આ મારા બાપાની ક્યાં માંડ્યા વાત અકાવવા. નેસડીથી મુનિ બાપુ આવ્યા છે. બાપુ મહાપુરુષાય નમઃ.
ફોન આવે તો મારું નામ નથી, આ સ્ટુડિયો વાળા નામ દઈ દેજો. મેં નહોતું કીધું તમારું, ઓલા બેનું કીધું તું મેં. હવે બતાવતા નહીં કોઈને ભાઈ, આ તમે અવળું બતાવશો મરાઈ જાવ. વચમાં બાપુ બેઠા પાછા. કેમ તમે બાકી છો એલા? આ તમને મળ્યા બતાવવા એટલે. ખેર, આ તો આનંદની વાત છે બાપ. પણ મારો કહેવાનો મૂળ ભાવાર્થ હતો વિશુદ્ધ પ્રેમની અહીંયા કથા કરી રહ્યો હતો આપને.